કોસંબા પોલીસની હદમાં પીપોદરા જીઆઈડીસી નજીક આવેલી ભાટિયા મોબાઈલની દુકાનમાં અજાણ્યા તસ્કરોએ છાપરું તોડી અંદર પ્રવેશી 1,15,000 રોકડા મળી 11 લાખથી વધુ કિંમતના 68 નંગ મોબાઈલની ચોરી કરી હતી. ચોરીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર પીપોદરા જીઆઈડીસી નજીક મોગલધામ મંદિરની સામે આવેલી ભાટિયા Mobile Communication and Retail Shop નામની દુકાનમાં અલગ અલગ કંપનીના મોબાઈલ વેચાણ કરતા હતા. ગત મોડી રાત્રે દુકાનની આગળના ભાગે પતરું ઊંચું કરી અજાણ્યા તસ્કરોએ દુકાનમાં પ્રવેશી Samsung, Oppo, Vivo, Realme, Redmi, OnePlus જેવી અલગ અલગ કંપનીના 68 જેટલા મોબાઈલો અજાણ્યા તસ્કરો ચોરી કરી ગયા હતા. તેમજ દુકાનના ડ્રોવરમાં મૂકેલા રોકડા 1,15,000 પણ લઈ ગયા હતા. બીજા દિવસે વહેલી સવારે દુકાન માલિક દુકાન ખોલવા આવતા દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. હાલ તો કોસંબા પોલીસે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 News, Surat.